વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલાર અર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે જેના ભાગરૂપે આજ રોજ ભરૂચમાં જિલ્લા ભાજપ દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા રેલ્વે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપપ્રમુખ દિવેશ પટેલ મહામંત્રી નીરજ પટેલ કનુ પરમાર સહિત આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ ભારતના ઘડવૈયા અને સંવિધાનના શિલ્પી એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજે સંવિધાન ગૌરવ દિવસ ઉજવવામાં આવેલ છે આ ઉજવણી ભાગ સ્વરૂપે માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહામંત્રીશ્રી નિરલભાઈ અન્ય કાર્યકર્તા મિત્રો આજે સંવિધાન દિવસની ઉજવણી માટે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પઠાણગઢમાં ઉપસ્થિત છે બાબાસાહેબ જ્યારે સંવિધાનના અધ્યક્ષ પદે હતા ત્યારે પ્રથમ ઓગણીસો ને છેતાલીસ ની અંદર પ્રથમ સભા મીટિંગ બોલાવવામાં આવેલી હતી અને આ સંવિધાનની રચના કરવા માટે બસો નવ્વાણું સભ્યો અને એમના અધ્યક્ષ પદે બાબા સાહેબ ની નિમણૂક થયેલી હતી સંવિધાન રચના કરવા માટે બાબા સાહેબ ને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમયગાળો એમને પૂર્ણ કરેલો અને ત્યારબાદ સંવિધાન ની રચના થઈ હતી સંવિધાનના જયારે એમના હસ્તલેખન સંવિધાન નક્કી તૈયાર થયું તો મિત્રો એ આ સંવિધાનની રચનાનું વજન તેર કિલો ના અંદાજે એમના હસ્ત લેખન પુસ્તિકાની અંદર આવરી લેવામાં આવેલું હતું આનો ખર્ચ તેસઠ લાખ છન્નુ હજાર ત્રણસો ઓગણત્રીસ નો થયો હતો તે સમયે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે સંવિધાન સંવિધાનની રચના માટે સમગ્ર નારી નારી શક્તિ દરેક વર્ગ કાનૂન કાયદો અને એ બધાના સૂચિતોની અંદર એમણે સંવિધાન ની રચના કરેલી છે અને આપણો સમગ્ર ભારત દેશ એ આ સંવિધાનના ન્યાય તરીકે એનું આપણે પાલન કરીએ છે અને આજના ઉજ્જવળ દિવસે આપણે એમને કોટી કોટી વંદન કરીને નમસ્કાર નમસ્કાર કરીએ છે વંદન કરીએ છે મિત્રો ભારતીય જનતા પાર્ટીના જ્યારથી આ બીજી ટર્મની અંદર માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી શ્રી અને અન્ય જે નવા સંકુલની વ્યવસ્થા કરી એની અંદર ત્રણ મંત્રીઓ જે સમગ્ર એસસી સમાજના કે જેના અત્યાર સુધીમાં એવું કહેવામાં આવતું હતું કે ફક્ત ને ફક્ત સામાજિક અધિકારીતા જ આપવામાં આવ્યો પણ ત્રણે ત્રણ સમાજના વાલ્મીકી સમાજને આવડી લેવામાં આવ્યો વણકર સમાજને આવડી લેવામાં આવ્યો અને બીજા રોહિત સમાજને આવડી લેવાતા એટલે આજે આ આ સમાજ એમનો ઋણી છે અને એમને અમે ઋણ સ્વીકારી આજે ગાંધીનગર ખાતે ત્રણે ત્રણ મંત્રીશ્રી આભાર ની પત્રિકાઓ બી લગભગ બે હજાર પત્રિકાઓ માન્ય મુખ્યમંત્રીને ને અર્પણ કરેલી છે અમે અમે ભારતીય જનતા પાર્ટી નો કોટી કોટી નમન કરી અને સહ સ્વીકાર કરીએ છીએ અસ્તુ ભારત માતા કીજે વંદે માત